શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. ગરુડજીએ ભગવાન નારાયણને કહ્યું કે હે પ્રભુ, હવે તમે મને પ્રેત યોનિમાં રહેવાવાળાઓની મુક્તિનો ઉપાય બતાવો. મને પ્રેતોનું સ્વરૂપ અને એમની ચિત્રાગત વિશેષતાઓ બતાવવાની કૃપા કરો. આ સાંભળીને શ્રી ભગવાને કહ્યું કે હે ગરુડ, હું હવે તને પ્રેતના સ્વરૂપ અને એના ચિહ્નોના વિષયમાં બતાવું છું. પ્રેતોની દેહ એક પ્રકારની વાયુની સમાન હોય છે, એને કોઈ દેખી નથી શકતું. પ્રેત ભૂખ તરસથી પીડિત થઈને ઘરમાં પ્રવેશ કરે છે, પોતાના બંધુ બાંધવોની પાસે જાય છે અને ક્યારેક ક્યારેક એમનું મુખ વિકૃત થઈ જાય છે. મનુષ્યના સ્વપ્ના જેવા અનેક સ્થિતિઓ હોય છે, પરંતુ એ સપનાઓની એમના વિશેષ ભૂત અને ભાવિ સ્વરૂપને જાણી શકાય છે. જે વ્યક્તિ સૂતા પોતાને ઝીંઝોરોમાં બંધાયેલો જુએ અને સ્વપ્નમાં અન્નની યાચના કરે એને પ્રેત દુઃખી કરે છે. જે સ્વપ્નમાં બળદ પર સવારી કરે છે અથવા ખુદને આકાશમાં ઉછળતો અનુભવે છે અથવા પોતાની સ્ત્રી અને બંધુઓને મૃત્યુના રૂપમાં નજરે પડે છે એને પણ પ્રેત ખૂબ જ તંગ કરે છે. ક્યારેક ક્યારેક પ્રેતના દોષોને કારણે જ મનુષ્ય દુઃખી થઈને પાણીની યાચના કરે છે. જ્યારે આવા સ્વપ્ન દેખાય તથા ઘરથી નીકળવાવાળા પુત્ર અને પશુ નજરે પડે તો સમજી લેવું કે પ્રેત દોષ લાગ્યો છે. હે ગરુડ, કોઈ વેદને જાણવાવાળા પૂરા વિદ્વાનનો ત્યાગ કરીને પ્રેત મુક્તિનો ઉપાય નથી હોતો, પરંતુ વેદ જ્ઞાતાને તર્પણ કરતા કરતા પોતાના દોષથી મુક્ત થઈ જાય છે. કેમ કે દાન અને તર્પણથી ભટકતું પ્રેત પણ તૃપ્તિને પ્રાપ્ત થાય છે. જે પ્રેત તૃપ્ત થાય છે તે પોતાના બાંધુ બંધવોને કષ્ટ નથી આપતા, જ્યારે એના વિપરીત અતૃપ્ત પ્રેત કષ્ટ આપે છે. હે ગરુડ, તૃપ્ત પ્રેત પોતાના કુળવાળાઓને સુખ સુવિધા આપે છે. જે વ્યક્તિ પ્રેતના દોષોને જાણીને તેના નિવારણનો ઉપાય નથી કરતો તે દુર્ગતિને પ્રાપ્ત થાય છે.
પ્રેત પણ ક્યારેક ક્યારેક પોતાની દુર્ગતિનો અનુભવ કરાવી દે છે. ક્યારેક ક્યારેક મનુષ્ય પ્રેતથી શાપયુક્ત થઈ જાય છે અને પછી દરિદ્ર દરિદ્રતાને પ્રાપ્ત થાય છે. આવા પ્રેત યમલોકમાં પહોંચીને કર્મનો ક્ષય કર્યા કરે છે. આ સાંભળીને ગરુડજીએ પૂછ્યું કે ક્યારેક ક્યારેક ન તો કોઈ નામ અને ગોત્ર હોય છે અને ન સ્વપ્નમાં પ્રેતની કોઈ ચેષ્ટા નજરે પડે છે, ના પ્રેતના દર્શન થાય છે, છતાં આવી દશામાં શું કરવું જોઈએ? કેમ કે પ્રેત ન દેખાવા પર જ્યોતિષી એમની સત્તાની વાત કરે છે. આ સાંભળીને ભગવાને કહ્યું કે એમની વાત સત્ય છે. મનુષ્યને જોઈને ભક્તિપૂર્વક જપ અને હવન કરીને પોતાના શરીરને શુદ્ધ કરતો રહે છે. આવું કરવાથી પ્રેત દોષ નથી લાગતો. જો કોઈ મનુષ્ય ભૂત પ્રેત અને પિશાચ નથી સતાવતા તો પણ પોતાની સામાન્ય બાધાને દૂર કરવા માટે એણે જપ કરવો જોઈએ. એણે એ સમજવું જોઈએ કે એના પિતૃગણ એના જપથી ખુશ થશે. મનુષ્યને જોઈને તે ગાયત્રી જાપ કરે, એનાથી તે ઉત્તમ લોકોને પ્રાપ્ત થાય છે. આ વિશ્વમાં માતા પિતા સમાન કોઈ દેવતા નથી. તેઓ પ્રત્યક્ષ દેવતા છે, કેમ કે એમના દ્વારા જ પ્રાણી શરીર ધારણ કરે છે. આથી એમના હિતોની રક્ષા અવશ્ય કરવી જોઈએ. ગુરુ પણ પ્રત્યક્ષ દેવતા છે, તેથી ગુરુના માટે પણ જપ કરવો જોઈએ. મનુષ્યનું શરીર સ્વર્ગ, નર્ક તથા મોક્ષ પ્રદાન કરવાવાળું છે. આ શરીર પૂજા પણ કરે છે, પૂજાના યોગ્ય પણ થાય છે. આ શરીરની મહાન કર્મ કરતા કરતા મનુષ્ય લોક પૂજા માટે યોગ્ય થાય છે. જે વ્યક્તિ પોતાના પિતૃગણોના લાભ માટે તપ અને દાન કરે તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે. વિદ્વાન લોકો કહે છે કે પુન્નામવાળા નરકથી પુત્રને જોઈએ કે પિતાનું તારણ કર્યા કરે, તે પ્રેતનો વિદ્વાનો નથી જોતા. ગરુડજીએ ભગવાન નારાયણને પૂછ્યું કે પ્રેત અસ્તિત્વમાં કેવી રીતે આવે છે અને એમનું શું ભોજન હોય છે? ભગવાને આનો જવાબ આપતા કહ્યું કે પાપ કરવાવાળા વ્યક્તિ પોતાના પૂર્વજન્મોને કારણે પ્રેત થયા કરે છે. જે લોકો બાવડી, કૂવા અથવા તળાવ, બગીચો અથવા કોઈ દેવસ્થાનથી સાથે લાગેલા સુંદર ફળોની યુક્ત બગીચા, ભોજનશાળા કે પાણી પીવાવાળા સ્થાનને કે ધર્મના સ્થાનને નષ્ટ ભ્રષ્ટ કરી દે છે, તેઓ મારીને પ્રેતયોની પ્રાપ્ત કરે છે.
જે લોકો ઘોર જંગલ અને ગોચર ભૂમિને પોતાના લોભથી કાપે છે તેઓ પણ પ્રેતયોનિ પ્રાપ્ત થાય છે. મનુષ્ય પછી ચાંડાલ થઈ જાય છે. આવા લોકો ચાંડાલથી સર્પદંશન અથવા કોઈ ઝડપી દોડવાવાળા પશુના દાંતથી મૃત્યુને પ્રાપ્ત થાય છે. જે લોકો ડાકુઓ, ચોરો દ્વારા મારી નાખવામાં આવે છે તેઓ પણ ક્યારેક ક્યારેક પ્રેતયોનિમાં આવે છે. પોતાના સંસ્કારોના લોપ થવાથી અને પિંડાના લુપ્ત થઈ જવાના પર ભૂખી દશામાં રહેતા પર્વત વગેરે સ્થાનથી પતિત થઈ જાય છે. તેઓ આ યોનિને પ્રાપ્ત થાય છે. હે ગરુડ, જે લોકો સૂતક વગેરેમાં સંપર્ક કરીને કઠોર શૌચક્રિયાથી મરે છે તેઓ પ્રેત યોનિમાં આવી જાય છે. આ વિષયમાં તને એક પ્રાચીન ઇતિહાસ બતાવું. ધર્મરાજ યુધિષ્ઠિરે મહારાજા ભીષ્મથી કહ્યું કે કયા કરના વિપાકથી પ્રેતયોનિ પ્રાપ્ત થાય છે અને પછી તેનાથી છુટકારો કેવી રીતે થાય છે? આનો જવાબ આપતા ભીષ્મજીએ કહ્યું કે મનુષ્યને પ્રેતત્વ થઈ જાય પ્રાપ્ત થઈ જાય છે અને તેનાથી મુક્ત પણ થાય છે. હે ધર્મરાજ, પ્રાચીન સમયમાં એક સંતપ્ત નામનો બ્રાહ્મણ હતો. તે તપ કરવા માટે વનમાં નિવાસ કરતો હતો. તે સ્વાધ્યાયમાં લાગેલો રહેતો અને દયાળુ હતો. તે હવન વગેરે કરતો કરતો બ્રહ્મચર્યનું પાલન કરતો અને તપ કરીને હંમેશા પરપ લોકોને ડરાવતો. તે હંમેશા ગુરુના વચનોને માનતો, અતિથિની સેવા કરતો, બધા સંઘર્ષોથી રહિત હતો. તે ફક્ત યોગ્ય અભ્યાસ કરતો. એની આ રીતથી રહેતા રહેતા એક વર્ષ વ્યતીત થઈ ગયું. એના પછી એને વિચાર્યું કે હું તીર્થોમાં ભ્રમણ કરું. તીર્થોમાં સ્નાન કરતા સમયે એમણે સૂર્યના ઉદયકાળમાં સૂર્યને નમસ્કાર કર્યા, પરંતુ એક દિવસે બ્રાહ્મણે પાંચ પ્રેતોને જોયા. આ પાંચ પ્રેતોને જ્યારે એમણે જોયા તો તે આંખ બંધ કરીને વિચારવા લાગ્યો. તેને ખૂબ જ વિકૃત આકારવાળા નજરે પડી રહ્યા હતા. પછી એ બ્રાહ્મણે સાહસ કરીને એને પૂછ્યું કે તમે લોકોએ એવા કયા દુષ્કર્મ કર્યા છે જેનાથી તમને વિકૃત રૂપ પ્રાપ્ત થયું છે? આ સાંભળીને એણે પ્રેતોને જવાબ આપ્યો અમને પોતપોતાના કર્મોને કારણે આ પ્રેત યોની મળી છે. તમે બીજાના દ્વેષ કર્યા, આ કારણે અમે ભૂખ તરસથી પીડિત રહીએ છીએ. અમે હવે મૂર્છિત થઈ ગયા છીએ અને અમે દિશાઓ પણ ના ઓળખી શક્યા. અમે ક્યાં જઈએ છીએ એની અમને ખબર નથી. ના કોઈ પિતા છે, ના કોઈ માતા છે. એના પછી પાંચમાંથી એકે કહ્યું કે અમે પાંચે અલગ અલગ નામધારી છીએ. ત્યારે બ્રાહ્મણે પૂછ્યું કે તમે નાધારી કેવી રીતે થયા, એનું મને કારણ બતાવો. ત્યારે પ્રેત બોલ્યો કે અમે હંમેશા બ્રાહ્મણને વાસી ભોજન ખવડાવીને પોતે સ્વાદિષ્ટ ભોજન કર્યું, આથી મારું નામ પાર્યુષિત પડ્યું. બીજા પ્રેતે અન્નની ઈચ્છાથી બીજાને દગો આપતા એનું નામ સૂચિમુખ પડ્યું. ત્રીજા પ્રેત જેનું નામ સિદ્ધક છે તે કોઈ પણ યાચક બ્રાહ્મણને જોઈને જલ્દીથી ચાલ્યો જતો હતો. અને ચોથો રોહક નામનો પ્રેત છે કે જેના બધા સંબંધીઓના પદાર્થોને ખુદ ખાવાની ટેવ પાડી નાખી હતી. અને પાંચમો પ્રેત લેખક નામનો હતો. એમનું નામ આથી પડ્યું કે જ્યારે કોઈ એનાથી કશું માગતો તો તે પૃથ્વી પર લખવા લાગતો, આથી એમણે પ્રેતોના નામ પ્રાપ્ત થયા. આમ આકાર વિપરીત છે અને હવે બગડેલા સ્વરૂપવાળા થઈ ગયા છીએ. પરંતુ હવે હે બ્રાહ્મણ, અમે અમારા દર્શન કરી લીધા છે. હવે અમારું જ્ઞાન પાછું આવી ગયું છે, તેથી અમારાથી તમે કંઈ બીજું કંઈ પૂછી શકો. બ્રાહ્મણે પૂછ્યું કે તમારો આહાર શું છે? કેમ કે આહાર વગર તો કોઈ જીવિત નથી રહી શકતો. આ પ્રશ્નના જવાબમાં પ્રેત બોલ્યા, પ્રેતોનું ભોજન કફ, મળ, હવન કરેલો પદાર્થ હોય છે, જે પવિત્રતાથી રહિત હોય છે. જ્યાં પર મળમૂત્ર રહે છે ત્યાં જ પ્રેત ભોજન કરે છે. જે ઘરમાં પવિત્રતા નથી હોતી, ન સત્ય અને સંયમ હોય, જે પતિત હોય અને જેના ઘરમાં પ્રેતોને ભોજન મળે છે, જ્યાં પર લોભ, ક્રોધ, મોહ, શોક, ભય વગેરેની અધિકતા હોય ત્યાં પ્રેતોને ભોજન મળે છે. એના પછી બીજા પ્રેતે પોતાના ભોજન વિષયમાં બતાવ્યું કે ખરાબમાં ખરાબ વસ્તુ અમારો ખાદ્ય પદાર્થ હોય છે, પરંતુ હવે અમે પ્રેત ભાવથી વિરક્ત થઈ ગયા છીએ. આથી હે મહાભાગ, તમે એ બતાવો કે અમે શું કરીએ જેનાથી આ પ્રેત ભાવ ના રહે.
એમની વાત સાંભળીને બ્રાહ્મણે કહ્યું કે નિત્ય પ્રતિ ઉપવાસ કરવાવાળા અને મહાવ્રત કરવાવાળા ક્યારેય પ્રેતત્વને પ્રાપ્ત નથી થતા. જે મનુષ્ય રાજાના સ્વરૂપમાં યજ્ઞ કરે તથા આરામઘર, પ્યાવ વગેરે બનાવે તે પ્રેતત્વને પ્રાપ્ત નથી થતો. જે બ્રાહ્મણ અને કુંવારી કન્યાઓના લગ્ન કરાવી દે અને જે વિદ્યાદાન કરે છે એ પ્રેતત્વને પ્રાપ્ત નથી થતો. પરંતુ તેના વિપરીત બીજા અન્નને ખાવાવાળા, યજ્ઞ ન કરવાવાળા અને અપકર્મ કરવાવાળા બ્રાહ્મણ દેવતા તથા ગુરુમાં કોઈ સંપત્તિનું હરણ કરવાવાળા વ્યક્તિ પ્રેતત્વને પ્રાપ્ત થાય છે. તેના સિવાય ધરોહરનું અપહરણ, મિત્રોથી દગો, વિશ્વાસઘાત, ભાઈથી દ્રોહ, ગાયોનો વધ, ગુરુની પથારી પર ગમન કરવાવાળો મનુષ્ય પ્રેત થઈ જાય છે. ભીષ્મજીએ કહ્યું કે જ્યારે બ્રાહ્મણ અને પાંચ પ્રેતોમાં આ સંવાદ ચાલી રહ્યો હતો તો આકાશમાં ફૂલોની વર્ષા થઈ. એ પ્રેતત્વનું એ બ્રાહ્મણની સાથે વાતચીત કરવા નષ્ટ થઈ ગયું અને તેઓ મુક્ત થઈ ગયા. આ સાંભળીને ગરુડજીએ ભગવાનને કહ્યું કે હે પ્રભુ, વેદમાં કહેવામાં આવ્યું છે કે ક્યારેય કોઈ અકાળ નથી મરતો, અર્થાત બધા સ્વાભાવિક મૃત્યુને પ્રાપ્ત થાય છે. પછી રાજા ક્ષત્રિય કેવા મૃત્યુને પ્રાપ્ત થાય છે? કળિયુગમાં આટલી ઉંમર કેમ નથી રહેતી? આ પ્રશ્નના જવાબમાં ભગવાન નારાયણ બોલ્યા કે મનુષ્ય વિધાતા દ્વારા આપવામાં આવેલા સમયને ભોગવીને ચાલ્યો જાય છે. તેમ છતાં મનુષ્ય સો વર્ષ સુધી જીવવાવાળો હોય છે, પરંતુ પોતાના ખરાબ કર્મોથી તેની આયુનો ક્ષય થઈ જાય છે. અને જે વ્યક્તિ શ્રદ્ધા નથી રાખતો તેમજ અશુદ્ધ રહે છે, પાપોમાં લીન રહે છે, એના માટે યમરાજના દ્વારા જલ્દી ખુલી જાય છે. જે બ્રાહ્મણ પોતાના કર્મો નથી કરતા અને જે વૈશ્ય શાસ્ત્રની વિધિથી કર્મ કરીને પાપયુક્ત કર્મ કરવા લાગી જાય છે તે પણ જલ્દી જ યમલોકમાં પહોંચે છે. જે શૂદ્ર પોતાના સેવા ભાવને ત્યાગીને પોતાના મન મનછિત કર્મ કરે છે એ પણ યમરાજને ત્યાં જલ્દી પહોંચી જાય છે. આ મનુષ્ય શરીર અનિત્ય છે અને સમાપ્ત થવાવાળું છે. આવું તે ક્યાં સુધી રહેશે એ નથી કહી શકાતું. આ દેહની ઉત્પત્તિ રસથી થાય છે, આ અન્નના પિંડથી પૂરું થાય છે. આથી રસ અને અન્નની સંગતિમાં દોષ હોવાથી આ શરીર કેવી રીતે નિત્ય થઈ શકે?
મનુષ્યને જોઈએ કે પોતાના શરીર અને પાપ ન કરી જૂના પાપોને નષ્ટ કેમ કરે છે? પાછલા જન્મના પાપ જ મનુષ્યના નવા જન્મને પ્રભાવિત કરે છે. અર્થાત માનસિક વ્યથા, વ્યાધિ અર્થાત રોગના વિષયમાં વિચાર કરીને મનુષ્યને જોઈએ તે શુભ અને અશુભને જુએ છે, કેમ કે જન્મ લીધા પછી શરીર અજ્ઞાત અંધકારથી ઢંકાઈ જાય છે. જન્મ ગ્રહણ કર્યા પછી મનુષ્ય અવશ્ય થાય છે. કોઈ પણ વ્યક્તિ હોય કે સંપન્ન કે ગરીબ, વિદ્વાન કે અભણ, ઊંચી જાતવાળો હોય કે નીચી જાતવાળો, આ દેહને ધારણ કર્યા વગર સુખની પ્રાપ્તિ નથી થતી અને તે સુખ દુઃખ પહેલા જન્મોના કર્મો પર જ નિર્ભર રહે છે. જન્મ પછી સમય સમય પર પૂર્વજન્મના પાપ પુણ્ય ભોગવવામાં આવે છે. આ પ્રકારે મનુષ્ય વ્રતો અને દાનોના પ્રભાવથી મોક્ષને પણ પ્રાપ્ત કરે છે અને એના અભાવથી ભાવગનમાં રહેલો લાગેલો રહે છે. તેના પછી ગરુડજીએ પૂછ્યું કે જેની બાલ્ય અવસ્થામાં મૃત્યુ થઈ જાય છે એનું પિંડદાન કેવી રીતે થાય છે? જ્યાં સુધી બાળકના ચૂડાકરણ સંસ્કાર ન થઈ જાય ત્યાં સુધી એના પછી એના મરવા પર શું વિધાન હોય છે? આ પ્રશ્નના જવાબમાં ભગવાન બોલ્યા કે ગર્ભપાતની અવસ્થામાં કશું વિશેષકરણ નથી હોતું. જ્યાં સુધી ચૂડાકર્મ ન થાય ત્યાં સુધી શીશને ભૂમિમાં ગાદી દેવો જોઈએ અને એની આત્માની શાંતિ માટે બાળકોને દૂધ પીવડાવવું જોઈએ. ચૂડાકર્મ પછી વિધિવત દાહ સંસ્કાર કરવો જોઈએ અને જો દસ વર્ષની અવસ્થા સુધી મૃત્યુ થયું છે તો તેની તૃપ્તિ માટે અન્ય શિશુઓને ભોજન અને દૂધ આપવું જોઈએ. જે જન્મ ગ્રહણ કરે છે એની મૃત્યુ તો થાય જ છે, આથી તે પુનર્જન્મ ગ્રહણ કરે છે. મનુષ્ય પછી આત્માની તૃપ્તિ માટે સંકલ્પ કરીને મનુષ્યને જોઈએ તે દાન કરે અને ભોજનની સાથે મીઠાઈનું પણ દાન ઉત્તમ હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ પાંચ વર્ષથી વધારે મોટો થાય, જે પોતાની ઇન્દ્રિયોના વિષયમાં પૂરી કરેલી જાણી અને તેના જ પૂર્વજન્મમાં કરેલા કર્મનું ધ્યાન નથી રહેતું, પરંતુ એનો પ્રભાવ થાય છે, આવાના મૃત થઈ જવા પર વિધિવત સંસ્કાર કરવા જોઈએ અને પછી દસ પિંડ દાન કરવું જોઈએ. જે જે કંઈ પોતાના જીવનમાં પ્રિય હોય છે તે જ પછીથી દાન કરવું જોઈએ. આ પ્રકારે એના પછી અવસ્થાના અનુરૂપ ભોગ અને યોગથી જ્ઞાન પ્રાપ્ત કરીને બધા સંસ્કાર કરવા જોઈએ. હે ગરુડ, હું પ્રેતત્વની મુક્તિ માટે સુકૃત અને દાનના વિષયમાં પણ બતાવું છું.
મેં આના વિષયમાં પહેલાં પણ બભ્રુવાહન નામના રાજાની કથા સંભળાવી હતી અને તને જાણ જ હતી કે કયા પ્રકારે પ્રેત યોનિથી મુક્ત થયો હતો. પરંતુ એની વિશેષ મુક્તિ માટે સ્વર્ણઘટનું દાન ખૂબ જ આવશ્યક છે. આવું દાન કરીને ફરી કોઈ બીજા દાનની જરૂર નથી રહેતી. પરંતુ આ બંનેમાં જેવું કે મેં પહેલાં બતાવ્યું કે મનુષ્યને આસક્તિ રહિત થઈને દાન કરવું જોઈએ, જેમાંથી યમરાજની તુષ્ટિ થાય અને પ્રેતત્વથી મુક્ત થઈ જાય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સર્વદ્વારે સપ્તમ અધ્યાય સંપૂર્ણ. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.